ગૃહિણીઓ માટે સારા સમાચાર એ છે કે શિયાળામાં શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. જોકે ડુંગળીના ભાવમાં હજી રડાવતી હોય, આસમાને હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ડુંગળીના ભાવ રિટેલમાં એંસીથી સો રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે, જેના કારણે ગૃહિણીઓના બજેટ ઉપર એક માઠી અસર પહોંચી છે. આ મામલાને લઈને અમદાવાદ એપીએમસીને વાત કરવામાં આવે તો શિયાળામાં શાકભાજીની આવકમાં વધારો થતાં છેલ્લા દસ દિવસમાં ભાવમાં આંશિક રાહત મળી હોવાનું તો કહેવાય રહ્યું છે. લીલા શાકભાજી સસ્તા થયા છે, પરંતુ ડુંગળીના ભાવ હજી પણ આસમાને થતાં ગૃહિણીઓને રડવાનો વારો આવ્યો છે. તેમનો બજેટ ઉપર એક મોટી અને માઠી અસર પણ પહોંચી છે. ત્યારે લીલી ડુંગળીની આવક થઈ છે, પરંતુ હજુ સૂકી ડુંગળી મોંઘી જોવા મળી રહી છે. આગામી દસ દિવસ સુધી તેમાં ઘટાડો થાય તેમ નથી. આ મામલે એપીએમસીના કિરીટસિંહ છાસટિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હાલ લોકલ ડુંગળી કાઠિયાવાડની આવક પુષ્કળ પ્રમાણમાં ચાલુ થઈ ગઈ હોવાથી જે શરૂઆતમાં ભાવ થોડા વધારે હતા એ અત્યારે હાલ કાઠિયાવાડ ડુંગળીના ભાવ વીસથી લઈને ચાલીસ રૂપિયા સુધીના છે. એ થોડા દિવસમાં આમાં ઘટાડો થવાની, જેમ જેમ આવક વધશે એમ એમ ઘટાડો થવાની શક્યતા છે. વાત કરીએ લીલા શાકભાજીની તો શિયાળો હોવાથી તુવેર છે, વટાણા છે, ફુલાવર છે, મૂળા, મેથી, આ બધા લીલા શાકભાજીની આવકમાં દસથી પંદર ટકાનો વધારો થયેલ છે, જેના કારણે દસથી પંદર ટકા જેવો ભાવમાં પણ ઘટાડો જોવા મળેલ છે.
એપીએમસીના કિરીટસિંહ છાસટિયા તેમનું જણાવવું છે કે શાકભાજીના ભાવમાં પણ નજર કરીએ તો અમદાવાદ એપીએમસી હોલસેલ ભાવમાં શાકભાજીના ભાવ હાલ રીંગણ રવૈયા છે તે એંસીથી વીસ રૂપિયા કિલો પ્રતિ મળી રહ્યા છે. વટાણા પચાસથી બાસઠ રૂપિયા કિલો, ગાજર વીસથી ચાળીસ રૂપિયા કિલો, કોથમીર વીસથી ત્રીસ રૂપિયા કિલો અને ફ્લાવર ત્રીસથી ચાળીસ રૂપિયા કિલોની આસપાસ જોવા મળી રહ્યા છે. હાલ જેવી રીતે શાકભાજીના ભાવમાં આંશિક રાહત તો છે, પરંતુ ડુંગળીના ભાવે રાતે રડવાનો વારો જે જનતાને કર્યો છે તેના કારણે સવાલ ઉઠી રહ્યા છે અને હવે આગામી સમયમાં જોવું રહ્યું ક્યારે ડુંગળીના ભાવથી લોકોને મોટી રાહત મળે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.